હા હા હા, એની મને આ ગામ કેવું ઈ કઈ ખબર પડતી નથી. એની મને કેટલાય જુગારીયાને પકડી પકડીને મેં જેલની અંદર નાખી દીધા, તોય આ ગામમાં આજે જુગાર બંધ થતો નથી. મને તો લાગે હે આ ગામ જ આખું જુગારિયું થઈ ગયું હે. અને હવે તો એમાંય ચાર પાંચ દીમાં તો હાઈટમ આઈટમ આવશે, એટલે તો બધા જુગારિયા પાછા નકરા જુગાર રમ રમ જ કરશે. એની મને આ બધા જુગારિયાને રહ્યું ને પકડીને મારે જેલમાં નાખવો પડશે.
હે ભગવાન, આ એક બાઈટ આપી દે, આપી દે, તો કઈ મારે ઉપાધિ નહીં. આપી દે, આપી દે.
હા રાજુ, તારી હાલ છે.
હાલ આપણું પાંચસો નું બંધ.
પાંચસો નું બંધ કર્યું. મારે જોવું જશે કઈ ખારા પણ ના આપ, ખારા પણ ના આપ. અરે એની મને કાંઈ નું આવ્યું. હાલો હું ગયો.
હા રાજુ, હું હજાર આવ્યો.
હું ગયો. લઈ લે રોહિત, લઈ લે.
મારા દીકરા બધા પૈસા ખૂટી રહ્યા. એ રોહિત્યા, મને ભઈલા થોડાક પૈસા તું સીતા આપ.
એ જાડિયા, જુગારમાં આવું ન હોય હો, હું પૈસા નથી દેવાનો.
એટલે ભલામણ આપ ને, હું તને પાછા આપી દઈશ. હું તારો બાપ બધા પૈસા હારી ગયો.
તે હારી ગયો હોય તો હું શું કરું? હું પૈસા નથી દેવાનો, તારે જે કરવું હોય ઈ.
એ મને શું કરવું? હા, અહીંયા પૈસા પડ્યા, થોડાક તો આપ.
ઈ તારા હાટું છે? આ બધા મારા છે, આમાં જ ન અડતો એકેય.
એની મને પૈસા ના આપતો બોલ. રાજુ ભઈલા, હા તું તો મને થોડાક પૈસા આપ, હું પૈસા આપી દઈશ પાછા.
હું ક્યાંથી આપતો હતો? તે દી મેં તારી પાસે માગ્યા હતા, તે મને આપ્યા હતા.
એની મને શું કરવું, એકેય મહણિયા નથી આપતા. હા તો કાંઈ વાંધો નહીં, મને નથી દેતા ને પૈસા. આમ જોવો, હમણાં જાવ અને હમણાં પૈસા લઈને આવું. હું અહીંયા પચાસ હજાર આવી ગયો હું, પચાસ હજાર બધા પાછા લઈ લઉં, જોવો તમે.
હા રાજા, નીકળ નીકળ. હા રાજુ, આપણે પૂર, આપણે સારું રાખ. મારે જેનો કાંઈ નથી, આપણી પાસે પૈસા માગે છે, લઈને આવતી ન હો. હા રાજુ પૂર. હા રાજુ, તારી હાલ.
હાલો, હા ભાઈબંધ, એ થોડાક પૈસા હોય તેને આ જુગાર રમવા જવું છે. તારા ઘરે નથી? કાંઈ નહીં. ઓલા ભાઈબંધને કીધું પૈસા દે, કે મારા ઘરે નથી. વ્યાજ વાળા ન્યાય ગયો, કીધું પૈસા દો ને, કે તને તો દેવા જ નથી. હા, મારા રૂખડા કાકા એક છે, લે એને ફોન કરું.
રૂખડા કાકા, હું ટપુડો બોલું છું. એ પેટમાં દુખે છે, પાંચ દસ હજાર હોય તો આપો ને, મારે દવાખાને જવું છે. એ ના ના, જુગાર રમવા કાકા નથી જવું, મારે દવાખાને જ જવું છે. તમારા આગળ નથી? એ સારું રાખો. મારા કાકે છેલ્લે ના પાડી, હવે શું કરવું? લાય આમ જાવ તો કોક આગળ મળે ને તો લેતો જાવ.
હા રાજુ, હું પાંચસો આવ્યો, તારી હાલ.
હું તો ગયો રોહિત્યા.
વાહ રાજુ વાહ, તારો બાપ આજ તો જામો પડી ગયો. હું તારો બાપ સાઠ સિત્તેર હજાર જીતું હું અને બધાને લુખા કરીને કાઢી મૂક્યા. હમણે બીજા આવશે, આપણે રમવાનું ચાલુ રાખ. પુલાય રાજુ તું. હા રાજુ, તારી હાલ છે.
જુગારિયા જુગાર રમે છે અને જુગાર રમવા હાટું મને પગમાં કેડિયું સડે છે, પણ એક તો પૈસા નથી અને કોઈ પૈસા આપતુંય નથી, પણ મારે હવે કરવું શું? હા, મારો દીકરો જાડિયો આવે છે, એ જીતું હોય છે, લાય થોડો ફોવલાઈ લેવા દે. એ ભીલું જાડિયા, અહીંયા હાલ, અહીંયા હાલ ભીલું.
એ ભાઈ, મીઠી મારીમાં ટપુડા, મીઠી મારીમાં રેવા દે, તું રેવા દે. મારી પાસે કંકોડો કાંઈ નથી, મને ખબર છે કે તું પૈસા જ માંગે છે. મારી પાસે એક રૂપિયો નથી. તું મને આપ તો આપણે જુગાર રમવા જાય.
એ કે તું આપ તો કે જુગાર રમવા જાવી, મારા આગળ હોય તો તું તારા આગળ માગું.
એટલે એ વાત હાચી. બોલ ટપુડા, મારી પાસે પૈસા હતા ને બધાય હું જુગારમાં હારી ગયો. હવે તો હાથમ કરવાના નથી. શું કરવું? આપણી જિંદગી એની મને કેવી થઈ ગઈ કઈ ખબર પડતી નથી. ટપુડા બોલ, આપણા કરતા કૂતરાની જિંદગી હારી છે હો.
હા, એ વાત તારી સાચી હો.
આમ જો એ બજારે બજારે રખડે ને તોય એને રોટલો જડી જાય. આપણા કરતા બધાય માણસોની જિંદગી હારી છે, ડોક્ટરની હારી છે, પોલીસની હારી છે, બધાની જિંદગી હારી છે. અને પોલીસને કેવો ફાયદો? એ ડબલ ફાયદો. બોલ,
પોલીસને શું ફાયદો?
તારો બાપ ફાયદો હોય જ ને, એ આપણા રોકા જુગારિયાને પકડે, હે તારા પૈસા અહીંયા પીડ્યા હોય એ બધા પૈસા ગુસ્સામાં લે અને આપણા રોકા જુગારિયાને જેલમાં ખોઈ દે. એને કેવો ફાયદો? પૈસાના પૈસા જડી જાય અને પ્રમોશનનું પ્રમોશન મળી જાય. બોલ
એ વાત તારી સાચી જાડિયા હો.
ટપુડા, તારો બાપ મેર પડી ગયો.
હા,
મસ્તીનો આડિયો આયો, મસ્તીનો.
અને શેનો મેર અને શું આઈડિયો?
તને નો ખબર પડે, આપણી પાસે એક રૂપિયો નથી ને.
ના
સમજો, એવો આડિયો મગજમાં આવ્યો છે ને, આપણા ગુસ્સા ઉભરે છે, ગુસ્સા.
હે
આ <laughs> શું આડ્યો છે ખબર છે તને?
ના,
સમજો તને કહું, તારે રહ્યું ને નકલી પોલીસ બનવાનું છે. શું બનવાનું છે?
નકલી પોલીસ?
હા, પોલીસ બનીને ઓલું બે માળનું મકાન છે ને અહીંયા તું આવજે, હું તારી વાટ જોઈ.
હા,
અને પછી રહ્યું ને જુગારિયા જ્યાં જુગાર રમતા હોય ને અહીંયા તાર જવાનું છે, જુગારિયાને ભગવાડવાના છે. અને પડમાં બધા પૈસા પીડ્યા હોય એ પૈસા આપણે લઈ લેવાના છે, પછી આપણા ગુસ્સા નહીં ઉભરાય.
ઉભરાય છે હો.
<laughs> હાલ તો સમજો, તાર કાકા ખબર હે ગરબી મંડળ રમતા હતા, એની પાસે પોલીસના કપડા હતા.
હા
હા, એ કપડા પહેરીને તું બે માળના મકાને હાલ, હું અહીંયા જ ઊભો છું, જા.
હા
અને પાછો આવજે હો, તાર પૈસા જોઈશે ને.
હા.
હાલ તો જા જા જા. <laughs> જામો પડી ગયો જામો. ટપુડાના કાકાના પોલીસના કપડાય કામમાં આવી ગયા. અને અમારા અત્યાર ગુસ્સા ખાલી છે ને એ પછી ઉભરાય છે ઉભરાય છે. લાય હવે હું બે માળના મકાને હાલ્યો જાઉં. <laughs> જામો પડી ગયો.
એ લા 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 લા.
ઓય છોકરા, ઉભો રે તો.
બોલો સાહેબ.
ઓય છોકરા, હું તને રહ્યું ને વાપરવાના પચાસ રૂપિયા દઈશ, તું મને રહ્યું ને જુગારિયા આ ગામમાં ક્યાં જુગાર રમે હે ઈ કેતો.
પેલા પૈસા રૂપિયા આપો તો હું કહું.
લે, આ છોકરો તો મારા દીકરા મારાનો તિયરનો દીકરો હે. આલે છોકરા પચાસ રૂપિયા, હવે કે હાલ મને.
એ અહીંયા હાલો, કાનમાં કહું, આંખ બંધ કરી જાઓ.
એટલે કેને? ઓય છોકરા, કે કે જુગારિયા ક્યાં જુગાર રમે હે? એ છોકરા, હાલ લે, આ મારા દીકરા મારાનો છોકરો તો મને છેતરીને ગયો ગયો. છોકરો બહુ પિયરનો દીકરો હતો.
એની મને ક્યારનું મેં ટપુડાને કીધું છે કે તું બે માળના મકાને આવજે, મણિયો હજી નું આવ્યો, આવે તો સારું.
એ આ આવી ગયો જાડિયા.
અરે બાપ રે, હા હા હા, આમ તો જો, વાહ ટપુડા વાહ, તું એક નંબર પોલીસ વાળો લાગેસ. આમાં કોઈ ઓળખે નહીં કે આ હાદો માણા હશે. આમ તો જો.
એ હવે એ બધું જવા દે, હાલ આમ
ઊભો મર ઊભો મર, ક્યાં જવું છે તારે? ઉતાવળ કરીમાં. મારી વાત સાંભળ પેલા.
બોલ.
સમજો, જુગાર ક્યાં રમે છે તને ખબર જ છે.
હા
એટલે તું ઓલી વંડી રહી ને એને વાયા થઈને જા, વંડી ટપીને, અને હું રહ્યો ને આ બાજુ થાવીશ. તું સમજો પેલા જુગારિયાને ભગવાડ મૂક અને પછી મને હાથ પાડજે, પછી હું વાય વાય વી આવીશ, બરોબર? આગળ તું જા, હાલ હાલ જા જા, ખાઈ ગા જા.
હા, જાવ છું.
<laughs> જામો પડી ગયો જામો. બસ હવે ટપુડાની હાકલાની વાટ છે. લાય વાય વાય હું હેલ્યો જાઉં.
હા રાજુ, હું હજાર આવ્યો.
હાલ મુય હજાર આવ્યો.
હા રાજુ, બીજા હજાર.
હાલ બીજા હજાર.
હા રાજુ, હું બે હજાર આવ્યો.
બે હજારે ખોલ.
પેલા બે હજાર નાખ, પછી તને દેખાડું શું છે.
એ નાખું છું નાખું છું. હાલે બે હજાર ખોલ હાલ.
દેખાડ તારે શું છે.
મારે તો કલર હે.
તો અહીંયા રોઈન છે.
મારું દીકરું મારું, મારે તો આજ પતું સડતું જ નથી, બૂંદ બેઠી.
રાજુ, મારે આજ પનુસર છે, ગમી આવી જાય ને તોય નો જીતવા દઉં.
ટપુડાને કાઢ્યો જ છે. જો જુગારિયા ભાગી જાય ને તો તો જામો પડી જશે, જામો. હવે હાથ પાડે ને એટલી વાર છે.
ઓય, એટલે ભાગતી ના નહીં.
ઓય રાજુ, પોલીસ વાળા ભાગ ભાગ. રાજુ, તારે બાપ પોલીસ આવી ગઈ.
મારા દીકરા લીટી થતા બે ગયા હો. એ જાડિયા, અહીંયા ગયો ઘા, ઓલા બે ભાગી ગયા. અહીંયા
આવું છું ટપુડા, આવું છું. ભાઈ ભાઈ, જામો પડી ગયો, જામો. ભગવાન મૂક્યા જુગારિયાને.
જામો પડી ગયો, ઘણા પૈસા આવી ગયા. એ જાડિયા, હાલ ને હાલ ને.
આયો આયો. અરે બાપરે, આમ તો જો ટપુડા, કેટલા બધા પૈસા છે. જામો પડી ગયો. ઓલા ક્યાં ગયા જુગારિયા?
અરે ઈ તો આમ જો લીટી થતા ગયા આમ.
હે, હાલ હવે આપણે પૈસા લઈને લીટી થઈ જાય.
હા
હાલ કાંઈ કા ખસકાય હાલ, ખસકાય હાલ ભાઈ.
આહા, એની માને આખા ગામમાં રખડી લીધું તો એની માને એકે જુગારીયો હાથમાં ન આવ્યો. આ લે, આ કયા મારા દીકરા મારાના ધોયડા આવે છે? ઓય ઊભી ના રહ્યો તો ભાગતી ના નહીં એકેય.
સાહેબ સાહેબ, અમને જવા દો, અમને મારતા નહીં. હવે અમે કોઈ દી જુગાર નહીં રમી. અને જે બધા પૈસા હતા ને એ તમારા સાહેબ લઈને વહી ગયા.
શું કીધું? જે બધા પૈસા હતા એ અમારા સાહેબ લઈને વીઆઈ ગયા.
હા
તમારો બાપ આ ગામમાં તો હું એક જ સાહેબ છું, તો ઈ કયો સાહેબ હતો?
સાહેબ, ઈ તો મને નથી ખબર.
તમારો બાપ ઈ નકલી પોલીસ હશે, નકલી પોલીસ. તમે કઈ જગ્યાએ જુગાર રમતા હતા? દેખાડો હાલો મને.
હાલો સાહેબ, આમ જ રમતા હતા. હાલો.
હાલ હાલ ટપુડા, આજ તો જામો પડી ગયો, જામો. જોઈને ટપુડા, આપણો આડિયો કેવો છે?
અરે જાડિયા, તારા હાડિયાની તો વાત જ જવા દે હો.
તો પછી કેટલા પૈસા હે?
આ લગભગ એક લાખ ને ત્રીસ ચાલીસ હજાર જેવું છે.
અરે બાપરે, દસ પંદર હજાર તો મારી પાસે છે.
હા હા સાહેબ.
તમારી જાતના ભાગતી ના નહીં એકેય.
ઓય, તું કયા સ્ટેશનનો પોલીસ વાળો હો?
હું એકેય પોલીસ સ્ટેશનનો જમાદાર નથી.
તો આ પોલીસની વર્દી હું કામ પહેરી હે તે? બોલ.
સાહેબ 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 ઉભા રહ્યો ઉભા રહ્યો, હું કહું તમને, હું કહું એ નહીં બોલે. આ બાજુ આવો, હું તમને કહું, આખી વાત કરું.
હા બોલ.
સાહેબ, અમારા ગામમાં જુગાર હદબાર થઈ ગયો છે, બધા માણસો જુગાર બહુ રમે છે. એટલે મેન ટપુડાએ એક વિચાર કર્યો કે જો આમળામાં હાલ્યું રહેશે ને તો અમારું ગામ આખું લુખું થઈ જાય છે, હાવ ભિખારી થઈ જાય છે. એટલે આવું કાંઈ ન થાય ને, એટલે મેન ટપુડાએ આડિયો કર્યો. ટપુડાને મેં કીધું કે તું પોલીસ વાળો બની જા અને આપણા ગામમાં જુગાર શ્યાં ક્યાં રમે છે એ તો અમને ખબર જ હોય. અમે સીધી અહીંયા રેડ નાખી, જુગારિયા ભાગે. પછી જ્યાં બીજે રમતા અહીંયા પાછી રેડ નાખી, અહીંયા જુગારિયા ભાગે. આવી રીતે જ્યાં જ્યાં રમતા અહીંયા નહીં રેડ જ નાખવાની. પછી જુગારિયા આમ જોવો અમારા ગામના રહ્યા ને બધા કંટાળીને જુગાર બંધ કરી દે. પછી અમારું ગામ સાહેબ ન સુધરી જાય, એટલે આને વર્દી પહેરી છે.
હા હો, મારા દીકરા મારાનો કે અમારું ગામ સુધરી જાય. તમારું ગામ સુધરે ક્યાંથી? આવા નકલી પોલીસ બારા બનીને માણસોના પૈસા લૂંટો હો કા તમે બે?
ના ના સાહેબ, આવું અમે નથી કરતા હો.
નથી કરતા તમે?
ના ના,
તમે આમ નહીં માનો. તું અહીં રાય તો અહીં રાય.
બોલો ને. ઓય બાપા,
હા તું બોલ, કરો હો ને એવા ધંધા, નકલી પોલીસ બનીને માણસોને લૂંટો હો ને?
સાહેબ સાહેબ મારતા નહીં. હા, અમે એવું જ કરી.
તો હાલો ઓય, અને તમે હાલો. હવે તમારા બધાયનો તો જેલમાં લઈ જઈને વારો હે. હાલો ઓય, અને આ પૈસા લાય
સાહેબ સાહેબ અમે હાથમનું કર્યું તું.
લાય. હાઈતમનું કર્યું તું?
ઓય બાપા,
અહીંયા હાઈતમ કરવી હે?
ના ના સાહેબ સાહેબ, તો આ વરાની હાથમ અમારી જેલમાં.
હાલો. હા, આ વરાની હાઈતમ તમારી જેલમાં.
સાહેબ ઉભા રહ્યો, એ અમને સાહેબ ખાવા તો જડશે ને.
એક વાર તો મારા દીકરા મારા ને આવા ધંધા કરો હો અને પાછો ખાવાનો દીકરો થાસ. હાલ આમ થા જેલ ભેગો.